નમસ્કાર, Day Special કાર્યક્રમમાં હું શિવાની આપ સૌનું સ્વાગત કરું છું. ડે સ્પેશિયલમાં આજે વિશેષ ચર્ચા કરવી છે, જે રીતે આપણે 2025ને આવકારવા માટે આપણે સૌ તૈયાર છે કે નવા વર્ષની આગમનની જે તૈયારીઓ પણ અત્યારે લોકો કરી રહ્યા છે. 25 ડિસેમ્બર ધામધૂમથી ઉજવવામાં આવીને હવે જ્યારે 31 ડિસેમ્બર કે જે જ્યારબાદ આપણે 2025ની કાઉન્ટડાઉન શરૂ થઈ ચૂક્યા છે અને 2025ને આવકારવા માટે આપણે જેમ તૈયાર છે, ઘણી બધી જગ્યાએ પાર્ટીના આયોજન કરવામાં આવતા હોય છે, વિવિધ ઉજવણીના જે આયોજન કરવામાં આવતું હોય છે, ધામધૂમપૂર્વક 2025ને આવકારવા લોકો દ્વારા અને ઇવેન્ટ ઓર્ગેનાઇઝર દ્વારા જે મોટા મોટા ઇવેન્ટ પ્લાન કરવામાં આવતા હોય છે. 31ના જે ઇવેન્ટ પ્લાન થતા હોય છે તેમાં કઈ કઈ બાબતોનું વિશેષ આ વખતે ધ્યાન રાખવામાં આવ્યું છે, એ મહિલાઓની સુરક્ષાને લઈને હોઈ શકે કે પછી કોઈ પણ પ્રકારના એવા અનિચ્છનીય બનાવ ના બને તે માટે ઇવેન્ટ ઓર્ગેનાઇઝર દ્વારા શું ધ્યાન રાખવામાં આવ્યું છે. આ વખતે સૌથી વધારે જો ટ્રેન્ડમાં જોવા મળ્યું હોય તો તે છે ડિટેક્ટિવ, કારણ કે નવરાત્રિનો સમય હોય કે કોઈ પણ એ પ્રકારના ઇવેન્ટ હોય, આ બધા જ પ્રકારના ઇવેન્ટ નવરાત્રિ તેમાં ડિટેક્ટિવ એ મહત્વનો ભાગ ભજવતો હોય છે. ત્યારે આપણે એ પણ જાણીશું કે જાસૂસીના ટ્રેન્ડમાં એટલે કે ડિટેક્ટિવનેસમાં અત્યારે શું કયો નવો ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે, કોની સૌથી વધારે જાસૂસી થાય છે અને જ્યારે 31ના જેવી ઉજવણી જેવા મોટા મોટા ઇવેન્ટો દરેક જગ્યાએ થતા હોય છે ત્યારે આ બધી જગ્યાએ માતા પિતા દ્વારા પોતાના દીકરાઓનું ધ્યાન રાખવા માટે અથવા કોઈ પણ દ્વારા કોઈની જાસૂસી કરવા માટે જે કામ સોંપવામાં આવતું હોય છે તેમાં કઈ બાબતોનું ધ્યાન રાખવામાં આવે છે. આ વધુ વિગત માટે આપણી સાથે ચર્ચામાં જોડાઈ ગયા છે વિશાલ ત્રિવેદી, કે જો મેનેજિંગ ડાયરેક્ટર છે જેવી ડિટેક્ટિવ પ્રાઇવેટ એજન્સીના. વિશાલજી, સ્વાગત છે આપનો કાર્યક્રમમાં. સાથે જોડાયા છે કુલદીપ સોલંકી, જેઓ ફાઉન્ડર છે the creative curve, એટલે કે તે ઇવેન્ટ ઓર્ગેનાઇઝર તરીકે જોડાઈ ચૂક્યા છે.
નમસ્કાર.
કુલદીપજી, સ્વાગત છે આપનો કાર્યક્રમમાં. વિશાલજી અને કુલદીપજી, આજે આપણે મહત્વની ચર્ચા 2025ના આગમનને લઈને જે 31ની પાર્ટી એટલે કે જે ઇવેન્ટનું આયોજન થતું હશે. સૌપ્રથમ કુલદીપજી, જે રીતે ઇવેન્ટની આપણે વાત કરી કે 31માં ઠેર ઠેર જગ્યાએ ઇવેન્ટનું આયોજન કરવામાં આવતું હોય છે, મોટી સંખ્યામાં લોકો એકત્રિત થતા હોય છે, તો સૌપ્રથમ તો 2025ને આવકારવા 31ને જે રાત્રે જે આયોજન કરવામાં આવતું હોય છે ઇવેન્ટનું, આ વખતે કેવું ખાસ ઇવેન્ટમાં જોવા મળી રહ્યું છે, કેવું ખાસ આયોજન કરાયું છે?
આ વખતે ઇવેન્ટમાં લાઈક ત્રણ ડીજે કરવામાં આવ્યા છે. ત્રણ ડીજે આર્ટિસ્ટ અમે કરેલા હોય છે અને 3D laser સાથે આ વખતે શો કરવામાં આવે છે અંદર ઇવેન્ટ્સમાં. અને લાઈક પબ્લિક સિક્યુરિટીમાં પણ બાઉન્સર, પ્રોફેશનલ બાઉન્સર્સને પાર્કિંગ સુવિધા, ટોટલી વસ્તુ આપવામાં આવી છે અને સરકારશ્રીના નિયમ મુજબ બધી વસ્તુઓ કરવામાં આવી છે.
જી વિશાલજી, આપણે જે રીતે દર વખતે વાત કરતા હોઈએ છીએ, કારણ કે હવે પહેલાના સમયમાં એવું હતું કે નહીં, પરંતુ હવે અત્યારના સમયમાં એવું જોવા મળી રહ્યું છે કે લોકો પોતાના કોઈ પણ રિલેટિવ હોઈ શકે કે પોતાના કોઈ પણ અંગત વ્યક્તિની જાસૂસી કરાવતા હોય છે. એ નવરાત્રીનો સમય હોય કે પછી કોઈ પણ પ્રકારનો ઇવેન્ટ હોય ને જ્યારે 31stની વાત કરવામાં આવે તો માતા પિતા દ્વારા ખાસ પોતાના બાળકોની સુરક્ષાને ધ્યાનમાં રાખીને પણ હોઈ શકે, તે પણ જાસૂસી કરાવતા હોય છે. તો આ જે 31stનું જે આયોજન કરવામાં આવતું હોય છે, મોટા મોટા ઇવેન્ટો દરેક જગ્યાએ થતા હોય છે, ત્યારે અત્યારના સમયમાં જાસૂસીનો ટ્રેન્ડ વધ્યો છે તેવું લાગી રહ્યું છે આપને?
ચોક્કસથી વધ્યો છે. નવા સમયમાં છેલ્લા 8-10 વર્ષમાં પબ્લિકમાં જાણકારી આવી છે, જાણકારી મળતી થઈ છે માહિતી, અને એનું મહત્વ વધ્યું છે. એટલે 4-5 વર્ષમાંથી આનો ક્રેઝ પણ વધ્યો છે. વર્ક કરાવવાની ડિમાન્ડ પણ વધી છે પબ્લિકની, કે જે પોતાના પાર્ટનર માટે પણ હોઈ શકે અથવા તો પોતાના બાળકો માટે પણ હોઈ શકે.
જી બિલકુલ. અને વિશાલજી, શું લાગે છે કે અત્યારના સમયમાં જે આ પ્રકારે જાસૂસીનો ટ્રેન્ડ વધ્યો છે, શું નવું આ વખતે એમાં જોવા મળતું હોય છે?
આ વખતે પબ્લિક ડિટેક્ટિવની એક નવી ઇન્ડસ્ટ્રી જાણે ઊભી થઈ ગઈ છે કે લોકો પોતે જ જાસૂસ બની રહ્યા છે. ડિટેક્ટિવ એજન્સીનો સહારો તો લે છે જ, પરંતુ ડિવાઇસીસ જે ઉપલબ્ધ છે, ટ્રેકર છે, ટ્રેકરમાં પણ નવા પ્રકારના ટ્રેકર, માનો કે વ્હીકલ ટ્રેકર તો આવતું હતું ઘણા સમયથી, પણ હવે ઓડિયો પ્લસ વિડીયો ટ્રેકર, એટલે વ્હીકલ તો ટ્રેક કરી શકાય, સાથે ઓડિયો અને વિડીયો પણ લઈ શકાય, એવા ટ્રેકરની ડિમાન્ડ વધી છે. એટલે લોકો ઓનલાઈન મંગાવીને આ પ્રકારના ડિવાઇસીસ ખરીદી રહ્યા છે.
જી બિલકુલ. કુલદીપજી, આ વખતની ઉજવણીમાં કઈ બાબતોનું વિશેષ ધ્યાન રાખવામાં આવ્યું છે? કારણ કે ઘણી બધી ઘટનાઓ પણ આ વખતે ઘટી છે, ત્યારે 31 ડિસેમ્બરે કે જ્યારે મોટા ઇવેન્ટો થતા હોય છે, તમે પણ એક ઇવેન્ટનો પ્લાન કર્યો છે, ત્યારે તમારી ઇવેન્ટમાં કોઈ પણ પ્રકારની એવી ઘટના ના ઘટે, કોઈ પણ એવા અનિચ્છનીય બનાવ ના બને, તે માટે શું એવું ધ્યાન રાખવામાં આવ્યું છે?
અમે મેમ એક પ્રોફેશનલ ટીમ હાયર કરેલી છે બાઉન્સર્સની. લાઈક પૂરી ઇવેન્ટમાં 45 બાઉન્સર્સ હશે, એમાં લેડી બાઉન્સર અને જેન્ટ્સ બાઉન્સર બંને હોવાના છે. એના સિવાય પૂરી અમારી મેનેજમેન્ટ ટીમ હશે કે લાઈક પાર્ટીમાં કોઈ મિસયુઝ ના થાય, કોઈ વસ્તુ એવી ના જાય કે જેના દ્વારા કોઈ ઉપદ્રવ મચી શકે પાર્ટીમાં, એનું પૂરેપૂરું ધ્યાન રાખવામાં આવશે. મેટલ ડિટેક્ટર્સ વડે દરેક વ્યક્તિને ચેક કરવામાં આવશે.
જી વિશાલજી, ડિટેક્ટિવ એજન્સી પાસે જીપીએસ ડિવાઇસ અને સ્પાય કેમેરાની જે છે તે ડિમાન્ડ ખૂબ વધી છે. પહેલાના સમયમાં તો આટલા પ્રકારની જાસૂસી, આવી જાસૂસીનો પ્રકાર નહોતો વધ્યો, પરંતુ હવેના સમયમાં કદાચ લોકોને એકબીજા ઉપર વિશ્વાસ નથી કે શું એના કારણે આ પ્રકારે જાસૂસીનો ટ્રેન્ડ વધી રહ્યો છે તેમ લાગે?
વિશ્વાસ નથી એવું તો ન કહી શકાય, પણ અવેલેબિલિટી અને સોશિયલ મીડિયા ઉપર મળતી જાણકારી. એટલે પહેલા આટલી બધી માહિતી આ પ્રકારના આટલા બધા પ્રકારના ડિવાઇસો હોય છે કે કેમ, મળે છે કે કેમ, એવી સામાન્ય લોકો પાસે જાણકારી નહોતી. અને ઇન્ડિયામાં મોટે ભાગે આ ડિવાઇસીસ અવેલેબલ પણ નહોતા. આજથી 8 વર્ષ પહેલા, 10 વર્ષ પહેલા જો કોઈએ માગ્યા હોય તો આ બધા ડિવાઇસ બહારથી મંગાવવા પડતા હતા, જે અત્યારે ઓનલાઈન અથવા તો ગમે ત્યાં ઇન્ડિયામાં સરળતાથી અવેલેબલ છે, માટે લોકો એનો ઉપયોગ કરી રહ્યા છે.
બિલકુલ. અને જ્યારે પણ આપણે કુલદીપજી વાત કરીએ કે 31મી ડિસેમ્બરે, જેને કેટલા મહિના પૂર્વે તમે તૈયારી કરતા હો છો? કારણ કે આ એક રાત્રિ 2025ને આવકારવા માટે અને 2024ને જ્યારે આપણે ગુડ બાય કહેતા હોઈએ છીએ ત્યારે મોટી સંખ્યામાં લોકો એકત્રિત થતા હોય છે, તો કેટલા મહિના પૂર્વે એક આ ઇવેન્ટનું આયોજન કરવામાં આવતું હોય છે? કેટલી ટીમ આના પાછળ લાગતી હોય છે?
આ ઇવેન્ટનું કામ અમે ઓલરેડી 2-3 મંથ્સ અગાઉ ચાલુ કરતા હોઈએ છીએ, ઇવેન્ટ્સના 3 મંથ પહેલા. આમાં અમારી 45 લોકોની ટીમ હોય છે, જે અલગ અલગ ફેક્ટર્સ હેન્ડલ કરતી હોય છે.
જી, અને કઈ રીતે તેનું આયોજન કરાતું હોય છે જ્યારે આટલી મોટી સંખ્યામાં પણ ટીમ કામ કરતી હોય છે? ટીમ તરીકે પણ એક ટીમ લીડ કરવી બહુ મહત્વની બનતી હોય છે. કોઈ પણ પ્રકારે જો કોઈ એવી ઘટના ઘટે છે તો તે જે આખી ટીમ છે તેને સાથે લઈને ચાલવામાં પણ એક મહત્વપૂર્ણ ભૂમિકા હોય છે. ત્યારે તમે જ્યારે એક ફાઉન્ડર છો, એક જ્યારે કંપનીના ફાઉન્ડર છો, તમારા દ્વારા ઇવેન્ટ આયોજન કરવામાં આવે છે તો ટીમને કઈ રીતે માર્ગદર્શન આપવામાં આવે છે, કઈ રીતે તેમને કહેવામાં આવે છે કે આ પ્રકારના ઇવેન્ટમાં આ વસ્તુનું આપણે ધ્યાન રાખવાનું છે?
ટીમનો સૌથી મોટો રોલ હોય છે કોઈ પણ ઇવેન્ટમાં. ઇવેન્ટ્સની અંદર અમે ટોટલી અમારા ફ્રેન્ડ સર્કલને બધું જ હોય છે અને એમાં અમે એકબીજાને પ્રોત્સાહન આપતા જ રહીએ છીએ કે કોઈનાથી કોઈ કામમાં ભૂલ થાય તો બી અમે એને એ રીતે ટ્રીટ કરતા હોઈએ છીએ કે કોઈ વાંધો નહીં, આગળ થઈ જશે, અને એ પ્રમાણે આગળ એ બધું આયોજન કરવામાં આવે છે.
બિલકુલ. વિશાલજી, આપણે જાસૂસીની વાત કરી તો અત્યાર સુધીમાં જે જાસૂસી કરવામાં આવતી હતી, હવે કરવામાં આવતી જાસૂસી એમાં શું તફાવત છે? કેવો મોટો તફાવત જોવા મળી રહ્યો છે?
ખૂબ મોટો તફાવત જોવા મળી રહ્યો છે. પહેલા મોટે ભાગે man to man personal physical shadowing ઉપર, એટલે કે પડછાયાની જેમ કોઈનો પીછો કરી અને એની માહિતી મેળવવી, એના ઉપર વધારે ભાર રહેતો હતો. પરંતુ હવે તો સોશિયલ મીડિયાના જમાનામાં અને લોકો ફોન ક્લોન કરાવે છે અથવા એપ્લિકેશનો ઇન્સ્ટોલ કરી વ્હીકલમાં જીપીએસ લગાવી દેવું, પ્લસ પાછળ માણસ લગાવવું, આ બધી વસ્તુઓના પ્રતાપે ઘણું બધું એડવાન્સ પણ થઈ ગયું. આ સિસ્ટમ ફિઝિકલ શેડોઈંગ અને ડિટેક્ટિવ એજન્સીઓ ઘણી બધી એડવાન્સ થઈ ગઈ છે.
પણ વિશાલજી, એમ નથી લાગતું કે જે આ જાસૂસીનો ટ્રેન્ડ છે, ક્યાંક ને ક્યાંક લોકો કોઈ પણ કોઈના પણ દ્વારા પોતાના અંગત વ્યક્તિની માટે જે આ જાસૂસી કરાવતો હશે, તો એક અવિશ્વાસની ભાવના તો છલકાતી જ હોય ને કે જ્યારે કોઈના વ્યક્તિની જાસૂસી કરવા માટેનું કામ સોંપવામાં આવે ત્યારે એવા પ્રકારનું સહેજ તો એમ થતું હશે કે અવિશ્વાસની લાગણી સામેવાળા વ્યક્તિને જો કદાચ ખબર પડે તો પછી, તો આ પ્રકારની કોઈ એવી ઘટના, કોઈ એવો ખાસ અનુભવ તમને થયો હોય?
અવિશ્વાસની ઘટના કરતા પણ એવું કહી શકાય કે જ્યારે તમને એકબીજાના, જ્યારે પાર્ટનર્સને એકબીજાના વર્તનમાં ડાઉટ જણાય, કઈ શંકાસ્પદ વર્તન જણાય, ત્યારે એ લોકો હાયર કરતા હોય છે અને માતા પિતા પણ હાયર કરતા હોય છે પોતાના બાળકોની ગતિવિધિ જાણવા અથવા તો બાળક ક્યાંય ફસાઈ નથી રહ્યું ને જાણવા માટે. ગઈ દિવાળી એટલે ગઈ 31st દરમિયાન, દિવાળી પછી અને આજ સમયમાં, ક્રિસમસના સમયમાં એક લેડીને અમે ફોલો કરી હતી, એમના હસબન્ડને એમને કામ સોંપેલું અને એ વખતે એમને જાણીતી હોટલમાં પાર્ટી ચાલતી હતી, ડાન્સ પાર્ટીના નામે એમના યુવા મિત્રો એમને કંઈક ડ્રિંક આપી અને પછી બીજે ક્યાંક લઈ જતા હતા અને અમે એમના ફેમિલી મેમ્બરોને ત્યાં બોલાવી અને બેનને એમાંથી બહાર કાઢેલા પરિસ્થિતિમાંથી. પણ એ વિચાર કરીને અમને ઘણો આનંદ પણ થયો અને મને દુઃખ પણ થયું કે જો એ બેન અમે એલર્ટ ના હોત તો એ બેનની સાથે શું શું થઈ શક્યું હોત અથવા શું બન્યું હોત.
જી.
પણ અમને એ વાતની ખુશી પણ છે કે અમારી એલર્ટનેસથી અને એમના પરિવારના ત્વરિત રિસ્પોન્સથી એ બેન આ પરિસ્થિતિમાંથી બહાર આવી ગયા.
બિલકુલ. કુલદીપજી, જ્યારે ઇવેન્ટની આપણે વાત કરીએ છીએ, મોટી સંખ્યામાં કહીએ તો યુથ આ પ્રકારની પાર્ટીમાં આવતું હોય છે, એટલે કે આ પ્રકારના ઇવેન્ટમાં તેઓ ભાગ લેતું હોય છે, તો યુથને આકર્ષવા માટે આ વખતે શું તમારા દ્વારા એવું ખાસ પ્લાન કરવામાં આવ્યો છે?
આ વખતે ઇવેન્ટ્સમાં અમદાવાદમાં ઘણી બધી જગ્યાએ ઇવેન્ટ્સ થતી હોય છે, બટ અમારી ઇવેન્ટ્સનો કોર એ છે કે પબ્લિકને આકર્ષવા માટે અમે ડીજે અલગ અલગ કરેલા છે, વીજેસ કરેલા છે, સાઉન્ડ અને લાઇટ્સ બધું સો ટોપ અપ એવી રીતે અલગ અલગ ડિઝાઇનિંગ કરેલું હોય છે અને અમારી માર્કેટિંગ એડ એ જ પ્રમાણેનું રન કરતું હોય છે, જે યંગસ્ટરને દેખાવું જોઈએ.
બિલકુલ. તો આમ તો જી, આપની પાસે વિશાલજી આવીશું. કુલદીપજી, આમ તો મોટા ભાગે જે ઇવેન્ટ થતા હોય છે, તો આ ઇવેન્ટમાં ઘણી બધી જગ્યાએ તમે પણ જોતા હશો કે કોઈ પણ એવા મોટા સિંગરને બોલાવીને પણ યુવાઓને આકર્ષવામાં આવતું હોય છે, ત્યારે તમારી જે ઇવેન્ટ છે દરેક ઇવેન્ટ કરતા અલગ ઉભરી આવે તે માટે શું એવા પ્રયત્નો કરાયા છે?
એ માટે મેમ, અમે એના માટે જ અમે ત્રણ ડીજેસ રાખેલા છે. નોર્મલી કોઈ બી ઇવેન્ટ્સમાં લાઈક વન ડીજે કે ટુ ડીજે આર્ટિસ્ટ આવતા હોય છે, અમે એના માટે ત્રણ ડીજે આર્ટિસ્ટ કરેલા છે. વન ફ્રોમ ગોવા, જેનું નામ છે ડીજે ઓસ્ટિન, એ મેઇન આઇકોન છે એ સાઈડનું.
જી જી વિશાલજી, આપ શું કહી રહ્યા હતા?
મોટે ભાગે જે ઇવેન્ટ ઓર્ગેનાઇઝેશન મિત્રો જે હોય છે અથવા તો મોટી હોટલોમાં અથવા પાર્ટી લોનમાં જે આવા ડાન્સના અને ઇવેન્ટના જે આયોજનો થતા હોય છે, એમાં સુરક્ષાને લઈને કે એવી તેવી કોઈ માહિતીઓ, કોઈ તકલીફ નથી હોતી.
હમ
પરંતુ જે સિટીની બહારના વિસ્તારોમાં, ફાર્મ હાઉસીસમાં જે ડ્રગ અથવા તો ડ્રિંકની જે પાર્ટીઓ ઓર્ગેનાઇઝ થાય છે ને, અને ત્યાંથી નીકળેલું જે યુવાધન છે અથવા તો એમાં પાર્ટ થતી દીકરીઓ છે, એનો ભાગ લેતા દીકરા દીકરીઓ, એ લોકો સાથે મોટે ભાગે અજુગતી ઘટનાઓ બનતી હોય છે.
હમ
એવો એક ટ્રેન્ડ તમે એવી પેટર્ન જોવા મળી છે કે નોર્મલ પાર્ટીઓમાંથી લોકો સીધા ડાન્સ પાર્ટીમાં ગયા, ઇવેન્ટમાં ગયા અને પાછા આવ્યા.
હમ હમ
અને હમણાં પણ આપણે એક કિસ્સો જોયો હશે, બહુ જાણીતા સિંગર અને એમની પાર્ટી, પંજાબી સિંગર હતા અને એમની ડાન્સ ઇવેન્ટમાં લોકોને ડ્રિંક પીરસાતું હતું, ડ્રગ્સ પીરસાતું હતું અને એમની ઉપર કેસ પણ થયા છે.
હમ
બહુ તાજેતરની જ ઘટના છે. એટલે આવી રીતે જે પ્રાઇવેટ પાર્ટીઓ અંદર ખાને જે થતી હોય છે ને, એ તકલીફ વાળી વાત છે કે ત્યાં ખાસ ધ્યાન રાખવાની અને બાળકો માટે કે પાર્ટનર માટે એલર્ટ રહેવાની જરૂર છે.
જી જી બિલકુલ. અને વિશાલજી, તમે જે વાત કરી ખૂબ જ મહત્વની છે અને અત્યારે આપણે જે સમયમાંથી પસાર થઈ રહ્યા છે આમાં સૌથી વધારે જો સુરક્ષાની વાત આવે તો તે મહિલાઓની સુરક્ષા છે, કારણ કે 31 ડિસેમ્બરે લોકો 12 વાગ્યા પછી પણ ઇવેન્ટમાં ભાગ લેતા હોય છે, ત્યાર પછી તે ઘરે જતા હોય છે, ત્યારે ઘણી બધી બાબતોનું ધ્યાન પણ રાખવાનું હોય છે, એટલે ઉજવણી સાથે સાવચેતી પણ એટલી જ જરૂરી છે. તો એક તમારે કહીએ તો જે રીતે ડિટેક્ટિવ કામ કરતા હોય છે, તો આ પ્રકારની કોઈ પણ એવી ઘટના બનતી હોય છે ત્યારે ધારો કે એના પરિવારજનો દ્વારા કોઈ એવી જાસૂસી કરવામાં આવે છે, કોઈ એવું તમને કાર્ય સોંપવામાં આવે છે, ત્યારે તમારા દ્વારા કેવા પ્રકારની કામગીરી કરવામાં આવતી હોય છે, તો તેમની સુરક્ષાને લઈને પણ ધ્યાન રાખવામાં આવે છે કે કેમ?
ચોક્કસ આવે છે. સર્વપ્રથમ ડિટેક્ટિવનો રોલ છે કે કોઈ પણ ક્રિયા, ઘટના કે કોઈ પણ વ્યક્તિની લાઈફમાં ઇન્ટરપ્ટ નથી કરવાનું. અમારે એમને ક્યાંય રોકવાના, ટોકવાના કે એમની ગતિવિધિમાં અમારે અવરોધ નથી ઊભો કરવાનો હતો.
જી.
અમારે માત્ર એમની એક્ટિવિટી ઓબ્ઝર્વ કરવાની હોય છે. પરંતુ જ્યાં એવું લાગે કે એમની પોતાની, અમારા સબ્જેક્ટની પોતાની સુરક્ષા જોખમાઈ રહી છે, માનો કે કોઈ ડોટર છે, કોઈ દીકરી છે અથવા કોઈ બહેન છે, મહિલા છે, એની સાથે કંઈ સુમસાન રોડ ઉપર લઈ જઈ રહ્યા છે અથવા તો કોઈ એટલે એવી કોઈ ઘટના ક્રિએટ થતી અમને જણાય કે આવું કંઈક ઇવેન્ટ ક્રિએટ થઈ રહી છે, તો એ વખતે અમારી ટીમના જે બોયઝ હોય, અમે શેડો કરવાની ટીમ બે જણની ટીમ હોય છે, એ વખતે જો જરૂર જણાય તો અમારી ટીમના છોકરાઓની એવી સૂચના હોય છે કે તમારે ઘટનામાં ઇન્ટરપ્ટ કરવું અને જરૂર પડે તો પોલીસનો પણ સંપર્ક કરવો અથવા તો ફેમિલી મેમ્બર્સનો પણ સંપર્ક કરવો.
હમ હમ જી. પણ અને વિશાલજી, જ્યારે આપણે આ જાસૂસીની વાત કરી રહ્યા છે ત્યારે 31ની જે પાર્ટી હોય છે, જે ઇવેન્ટો થતા હોય છે, કેટલી મોટી સંખ્યામાં ત્યાં તો યુથ જે છે, લોકો જે છે તે ત્યાં જતા હોય છે, ઉજવણીમાં તે ભાગીદાર બનતા હોય છે, તો આટલી મોટી જે ઇવેન્ટો અહીંયા થતી હોય છે ત્યારે જો કોઈ તમને ત્યાં જાસૂસીનું કામ સોંપે છે, એટલે વાલીઓ દ્વારા પોતાના બાળકો પર દેખરેખ રાખવાનું કામ સોંપતા હોય છે, તો આટલી મોટી સંખ્યામાં પણ તે બાળકને શોધવું તે શું ઘણીવાર અઘરું પડતું હોય છે કે પછી તમારી ટીમ એવી કોઈ હોય છે કે જે આ પ્રકારનું કાર્ય કરતી હોય છે?
અમારી ટીમ આ પ્રકારના કાર્યો માટે અને અમારા સબ્જેક્ટ ઉપર પર્ટિક્યુલર નજર રાખવા માટે સ્પેશિયલી ટ્રેન થયેલી હોય છે અને હજારોની ભીડમાં પણ અમારા માણસો પોતાના સબ્જેક્ટને, એટલે પોતાનો જે વ્યક્તિ જેનું અમારું ટાર્ગેટ હોય એને અમે ગુમાવતા નથી. એની ઉપર સતત અમારી વોચ હોય છે અને અમારા જે ડિટેક્ટિવ જે એજન્ટ્સ હોય છે એ પણ પાર્ટીમાં એ લોકો પાર્ટી કરવા ગયા હોય એવા જ ગેટઅપમાં, એવા જ લુકમાં અને એ જ ગ્રુપના છોકરાઓ જતા હોય છે કે જે આ પ્રકારની પાર્ટી ચાલી રહી હોય અને એમની આ પ્રકારની સ્પેશિયલ ટ્રેનિંગ હોય છે.
જી, પણ એ એક વ્યક્તિને શોધવો અને એ પણ એ ઇવેન્ટમાં જઈ રહ્યો છે પર્ટિક્યુલરલી, એ કઈ રીતે ખ્યાલ રહેવામાં આવતો છે, એની માહિતી કઈ રીતે મેળવવામાં આવતી હોય છે?
અને ઘરેથી જ જે ઇન્ફોર્મેશન એમના પાર્ટનર્સ અથવા ફેમિલી મેમ્બર્સ દ્વારા જે આપવામાં આવી હોય એના ઘર પાસેથી જ એમના વ્હીકલને સતત ફોલો કરવામાં આવે છે. એમના વ્હીકલમાં ટ્રેકર પણ હોઈ શકે અને ઘર પાસેથી સતત એમને ફોલો કરવાનું હોય છે. પ્લસ જ્યાં જવાના હોય તે લોકેશનના પાસીસ અને બધી અરેન્જમેન્ટ અમારા દ્વારા પહેલેથી જ કરી લેવામાં આવતી હોય છે.
જી કુલદીપજી, જ્યારે સુરક્ષાની વાત કરવામાં આવે તો મહિલાઓની સુરક્ષાને ધ્યાનમાં રાખીને કઈ બાબતોનું વિશેષ ધ્યાન તમારા ઇવેન્ટમાં રખાયું છે?
આ ઇવેન્ટ્સમાં મેમ, પાસીસ સાથે, એન્ટ્રી સાથે તમને બેલ્ટ આપવામાં આવશે અને કોઈ પણ ડ્રિંક કરેલા માણસને કોઈ પણ પ્રકારે અંદર જવા દેવામાં આવવાનું નથી યુટ્સમાં, અને પાસીસ વગર નો એન્ટ્રી અલાઉડ જ નથી. અને ઘણા બધા અમારી ટર્મ્સ એન્ડ કન્ડિશન્સ છે, જો કોઈ મિસયુઝ કરશે પાર્ટીમાં તો પણ એને પાર્ટીમાંથી તરત બહાર નીકાળી દેવામાં આવશે. અને ગર્લ્સની સિક્યુરિટી માટે અમે લેડી બાઉન્સર્સનું આયોજન પણ કરેલ છે.
જી, કેવા પ્રકારના ટર્મ્સ એન્ડ કન્ડિશન રાખવામાં આવ્યા છે ઇવેન્ટમાં?
ડ્રિંકિંગ અલાઉડ નથી, પછી કોઈ પણ પ્રકારના વેપન્સ કે એ પ્રકારનું કોઈ પણ સામગ્રી અંદર લઈ જવા દેવામાં આવશે નથી. પછી કોઈ પણ ધૂમ્રપાનની કે એવી કોઈ પણ વસ્તુ અંદર પાર્ટીમાં જશે નહીં. એ બધી ટર્મ્સ એન્ડ કન્ડિશન્સ રાખેલ છે.
જી બિલકુલ. વિશાલજી, આપણે વાત કરી જાસૂસીની કે કોની જાસૂસી કરાવવામાં આવતી હોય છે, કઈ બાબતોનું ધ્યાન રાખવામાં આવતું હોય છે. હવે જો મહત્વનો પ્રશ્ન આપણે કરું તો તે છે પડદા પાછળની વાતો. કઈ રીતે આખું આ પ્લાન થતું હોય છે, પ્રૂફ સાથે તે વ્યક્તિને તે સામેવાળા વ્યક્તિની માહિતી પહોંચાડવી, આ આખો ઘટનાક્રમ કઈ રીતે ઘટતો હોય છે તેની સ્ટોરી કહેશો કે પડદા પાછળ કઈ રીતે આખો ઘટનાક્રમ ઘટતો હોય છે?
સર્વપ્રથમ અમારા જે ક્લાયન્ટ હોય એ મોટે ભાગે રેફરન્સ થ્રુ અમારી પાસે આવતા હોય છે કે ભૂતકાળમાં અમે કોઈ ક્લાયન્ટનું કામ કરેલું છે અને તે સેટિસ્ફાઈડ થયા છે અને એમણે કોઈને અમારું સજેશન અથવા ભલામણ કરી છે. અને જ્યારે એમને પોતાના પાર્ટનરમાં અથવા પોતાના બાળકના વર્તનમાં ક્યાંય કોઈ શંકાસ્પદ ડિઝાઇન પેટર્ન દેખાતી હોય ત્યારે અમારો સંપર્ક કરે છે. અને અમે જ્યારે આ કાર્ય શરૂ કરવાનું હોય એના 3, 4, 5 દિવસ પહેલા પ્લાનિંગ કરી લેતા હોઈએ છીએ કે 31stની પાર્ટી છે અથવા 25thની પાર્ટી છે અથવા વોટ એવર જે પણ તારીખની પાર્ટી હોય એના લગભગ એકાદ વીક પહેલા આનું આયોજન થતું હોય, એમની રૂટીન જાણી લેવામાં આવે છે, એમના વ્હીકલ નંબરો, કયા મિત્રોની સાથે તે જવાના છે, કઈ જગ્યાએ જવાના છે, આ બધી જ ઇન્ફોર્મેશન અગાઉથી લઈ લેવામાં આવે છે. અને જ્યાં જ્યાં અમારે એન્ટ્રી કરવાની એમને એવું લાગે કે અમારે અહીં પણ એન્ટ્રી કરવી પડશે આમની સાથે, તો તેના પાસીસની બધી અરેન્જમેન્ટ અગાઉથી જ કરી લેવામાં આવે છે.
અને વિશાલજી, આમાં જો માતા પિતા દ્વારા પોતાના સંતાનોની દેખરેખ માટે રાખવામાં આવે અને અત્યારે હવે તો જીપીએસ ડિવાઇસ અને સ્પાય કેમેરાની પણ ડિમાન્ડ એટલી વધી ગઈ છે, ત્યારે તેમાં કઈ બાબતોનું ધ્યાન રાખવામાં આવે ને જ્યારે કોઈ પણ પ્રકારની પ્રૂફ માતા પિતાને રજૂ કરવું હોય તો તેમને કોઈ પણ પ્રકારનો એવો આઘાત ના લાગે, તેનું કેટલી બાબતોનું તેનું કઈ રીતે ધ્યાન રાખવામાં આવતું હોય છે?
માતા પિતા સાથે બે ત્રણ વખત મિટિંગ, જો માનો કે અમે કોઈ સબ્જેક્ટને ફોલો કર્યો ફોર એન એક્ઝામ્પલ, અને અમને એના વિશે કંઈક ડાઉટફુલ માહિતી મળી કે આ કોઈ ખરાબ સોબતમાં અમારો સબ્જેક્ટ છે, ભાઈ છે, બહેન છે, કોઈ પણ ખરાબ સોબતમાં સપડાયેલા છે અથવા ટ્રેપ થયેલા છે, તો એના પુરાવા મેળવ્યા પછી બે એક વખત એમના પેરેન્ટ્સ સાથે મિટિંગ કરવામાં આવે છે અને મિટિંગ કર્યા પછી પાર્શિયલી ધીમે ધીમે એમને એ પુરાવાઓ એમની સામે રજૂ કરવામાં આવે છે.
હમ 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 હમ
પ્લસ એમને સમજાવટ પણ આપવામાં આવે છે, નોલેજ પણ આપવામાં આવે છે કે આ કઈ વસ્તુ છે, આનાથી છુટકારો કેવી રીતે મેળવી શકાય, આની ઇફેક્ટ શું છે, સાઈડ ઇફેક્ટ શું છે અને આની છુટકારો મેળવવા શું કરવું.
હમ
આ પ્રકારની માહિતી પેરેન્ટ્સને અને આ પ્રકારનો બેક સપોર્ટ પણ પેરેન્ટ્સને પૂરો પાડવામાં આવતો હોય છે.
હમ બરોબર. કુલદીપજી, આ વખતની ઉજવણીમાં કઈ બાબતોનું આપણે ધ્યાન રાખવામાં આવ્યું છે તેની તો વાત કરી, પરંતુ સાથે જે રીતે આપણે સુરક્ષાની વાત કરવામાં આવે, બાઉન્સરોની વાત કરી, તો પણ કોઈ પણ પ્રકારની અનિચ્છનીય ઘટના જ્યારે બનતી હોય છે ત્યારે જે પાર્ટી થતી હોય છે તે તો કહી શકાય કે ઇવેન્ટ હોય ત્યારે મોટી સંખ્યામાં લોકો એકત્રિત થતા હોય છે, યુથ એ ભેગું થતું હોય છે, ત્યારે યુથ જે છે તેને લઈને પણ 31ને લઈને પણ ખૂબ જ ઉત્સાહ જોવા મળતો હોય છે. તો તેમના ઉત્સાહ માટે કઈ એવી વિશેષ તૈયારી કરવામાં આવતી હોય છે, કેવા પ્રકારનો પ્લાન કરવામાં આવતો હોય છે કે તેમના ટેસ્ટ આધારિત કોઈ એવા સિંગરો છે કે કોઈ પણ એવો પરફોર્મન્સ છે, એ બાબતોનું કઈ રીતે ધ્યાન રખાય છે?
સૌ પ્રથમ આર્ટિસ્ટ આવી કોઈ પણ ઇવેન્ટ્સ, જ્યારે અમે ઇવેન્ટ સ્ટાર્ટ કરતા હોઈએ છીએ તો પહેલાં લોઅર મ્યુઝિકથી સ્ટાર્ટ કરવામાં આવે છે, પછી એનો ટેમ્પો પ્લસ કરતા જઈએ છીએ અને થોડા થોડા સમયના અંતરે અલગ અલગ ડીજે આર્ટિસ્ટ દ્વારા અલગ અલગ લાઇટિંગ શો કરવામાં આવે છે, એના દ્વારા આકર્ષણ કરવામાં આવે છે.
જી. વિશાલજી, અત્યાર સુધીમાં કેટલા લોકોએ કેવા પ્રકારના ડિવાઇસની માંગ કરી છે, એટલે કે જે જીપીએસ ટ્રેકર છે, સ્પાય કેમેરા છે, સૌથી વધારે કોની ડિમાન્ડ જોવા મળી છે? અને તેમાં પણ જો કોઈ એવી અત્યારે ટેકનોલોજીનો સમય પણ છે, આધુનિક સમયમાં ટેકનોલોજીનો જે સમય પણ વધી રહ્યો છે, ત્યારે બદલાતા સમયની સાથે ટેકનોલોજી પણ જે આપણે આગળ વધી રહ્યા છે, ત્યારે આ પ્રકારના ડિવાઇસનો કઈ રીતે ઉપયોગ કરવો જોઈએ આ પ્રકારની પાર્ટીમાં?
અત્યારે સૌથી વધારે ટ્રેકિંગ એટલે વ્હીકલ ટ્રેકિંગ ડિવાઇસની ડિમાન્ડ છે અને એમાં પણ વ્હીકલ ટ્રેકિંગ જે ડિવાઇસ જે છે એ ઓડિયો અને વિડીયો સાથેના જે ડિવાઇસ આવે છે એની ડિમાન્ડ વધી રહી છે. આ ક્લાયન્ટોની વાત છે. ડિટેક્ટિવ એજન્સીઝમાં અત્યારે જે પ્રકારના સ્પાયકેમ મળી રહ્યા છે, આટલી વિશાળ રેન્જ અગાઉ ક્યારે નહોતી. એટલે માનો કે પેન કેમેરા અથવા બટન કેમેરા, વોચ કેમેરા તો ઘણા સમયથી બજારમાં ઉપલબ્ધ છે, પરંતુ બટન કેમેરો પણ ખૂબ મોટો થાય, બટન કેમેરા કરતા પણ ચોથી સાઈઝ, એટલે માનો કે નાની ટાંકણીનું જે પિનહેડ હોય એ સાઈઝનો કેમેરો પણ અત્યારે માર્કેટમાં અવેલેબલ છે. પ્લસ વોચ કેમેરા છે, બ્રેસલેટ કેમેરા, સ્પેક્સ કેમેરા અને રિંગ, ઇવન રિંગ, હાથમાં રિંગ પહેરી શકાય એટલી નાની સાઈઝનો કેમેરો, તમને ખબર પણ ના પડે કે આ રિંગ છે કે કેમેરો, પણ એ કેમેરો હોય અને એનું કામ કરતો હોય.
જી જી બિલકુલ. વિશાલજી, કુલદીપજી, આ બંને પાસેથી જે પણ આ માહિતી મળી અને વિશાલજી, જે રીતે તમારા દ્વારા પણ, તમારી ટીમ દ્વારા પણ જે કાર્ય કરવામાં આવે છે, ખૂબ જ સાવચેતીપૂર્વક આ કામ કરવામાં આવતું હોય છે અને તે લોકોની સુરક્ષા માટે પણ એક મહત્વપૂર્ણ ભાગ ભજવે છે. કુલદીપજી, જે રીતે તમારા દ્વારા ઇવેન્ટ આ વખતે પ્લાન કરવામાં આવ્યો છે, આશા રાખીએ છીએ કે કોઈ પણ પ્રકારની અનિચ્છનીય ઘટના ન બને ને જે રીતે સુરક્ષાનું પણ ધ્યાન રાખવામાં આવ્યું છે, ખૂબ જ સરાહનીય કામગીરી કહી શકાય ને આવી જ રીતે લોકો પણ પોતાની ઇવેન્ટમાં ધ્યાન રાખે તે જરૂરી છે. આ બંને અમારી સાથે આ વિશેષ ચર્ચામાં જોડાયા તે બદલ આ બંનેનો આભાર. તો 2025ના આવકારવા માટે લોકો તો તૈયાર છે, સાથે ઇવેન્ટ ઓર્ગેનાઇઝર પણ તૈયાર છે કે કઈ રીતે આજની યુથને તેમના કહી શકે કે ઉજવણી ખરા અર્થમાં ઉજવણી કરી શકે અને કઈ કઈ સુરક્ષાની બાબતોનું પણ ધ્યાન રાખવામાં આવ્યું છે. જે ટર્મ્સ એન્ડ કન્ડિશન છે તે તમામ લોકોએ પાલન કરવું પડશે અને સાથે સાથે જે ડિટેક્ટિવ હોય છે તેમના દ્વારા પણ કઈ બાબતોનું ધ્યાન રાખવામાં આવતું હશે તેના વિશે આજે ડે સ્પેશિયલમાં ખાસ ચર્ચા કરી. ડે સ્પેશિયલના કાર્યક્રમમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.